આપણા અનેક વિડીયોમાં અવારનવાર કોમેન્ટ કરતા આપણા જાગૃત અને પ્રગતિશીલ ખેડૂત મોહમ્મદભાઈ શેરસિયાની કોમેન્ટ હતી કે 12 લીટર પાણીમાં ડ્રોન દ્વારા 1 એકરમાં દવાનો છંટકાવ કરવામાં આવે છે તો રિઝલ્ટ છે તે કેવું મળતું હોય. હવે ખેડૂત મિત્રો, પાણી મહત્ત્વનું નથી, ટેકનોલોજીની મદદથી આવા સાધનો થકી આપણે દવાઓના છંટકાવ કરતા હોય તો 1 એકરે કઈ દવાની કેટલી ભલામણ છે તેટલો જથ્થો કદાચ તેમાં નાખવામાં આવતો હોય તો રિઝલ્ટ મળી શકે છે. હવે આપણે ખેડૂત મિત્રો 1 એકરમાં વીઘે 4 પંપ કરતા હોય તો 10 પંપ કરીએ એટલે કોઈ દવા પાવડર સ્વરૂપે હોય કે પ્રવાહી સ્વરૂપે 150 ગ્રામ દાખલા તરીકે નાખવાની હોય તો આપણે 10 પંપ કરીએ તો 15 ગ્રામ પ્રમાણે એક પંપમાં આપણે દ્રાવણ નાખીએ. પરંતુ ડ્રોન દ્વારા જે મોહમ્મદભાઈ સરસિયાની કોમેન્ટ હતી કે 12 લીટરમાં 1 એકરમાં છંટકાવ છે તે કરી નાખે છે ડ્રોનની મદદથી, તો તેમાં ખેડૂત મિત્રો 150 ગ્રામ 1 એકરનો કપાસ હોય તો ડ્રોનમાં પાણીનો જથ્થો ભલે ઓછો હોય પરંતુ દવા છે તે એકરનું માપ કાઢીને અથવા તો વીઘાનું માપ કાઢીને કદાચ તેમાં નાખતા હશે, એટલે રિઝલ્ટ છે આપણે જે છંટકાવ કરેલો હોય જે 10 પંપ થકી, જે 1 એકરમાં 10 પંપ છે અથવા 12 પંપ છે તેનાથી પણ સારું રિઝલ્ટ ડ્રોન દ્વારા છંટકાવ કરવામાં આવે તો ટેકનોલોજીની મદદથી ખેડૂત મિત્રો છંટકાવ કરે છે એટલે બધા જ પાન છે તે ભીંજાઈ જાય તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ છે તે અમારી દ્રષ્ટિએ કદાચ ડ્રોન દ્વારા પાણીનો જથ્થો ભલે ઓછો હોય પરંતુ જે દવાની ભલામણ છે વીઘા દીઠ કે એકર દીઠ તેટલી દવા તેમાં નાખવામાં આવે તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ છે તે અમારી દ્રષ્ટિએ મળી શકે છે. ખેડૂત મિત્રો, આ ઉપરાંત તમારા કોઈ એવા બીજા પ્રશ્નો હોય અથવા તો ડ્રોન દ્વારા કોઈ ખેડૂત મિત્રોએ જંતુનાશક કે ફૂગનાશકોના છંટકાવ કરેલા હોય તો કેવું રિઝલ્ટ મળે છે અને કેટલો જથ્થો પાણીનો અને કઈ દવા તમે ગયા વર્ષે છંટકાવ કરેલી છે તો તે પણ તમે કોમેન્ટમાં જણાવો. તો કોઈ ખેડૂત મિત્રોને ડ્રોન દ્વારા કપાસના પાકમાં છંટકાવ કરવો હોય તો તમારી માહિતીને ધ્યાનમાં રાખીને તમને કેવું રિઝલ્ટ મળેલું છે, એકરે કેટલો જથ્થો, કેટલું પાણી, આ બધી જ માહિતી તમારી પાસે હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આવા જ અવનવા કપાસના વિડીયો હર હંમેશ તમારા સુધી પહોંચાડવા માટે અમારાથી જેટલી બનતી કોશિશ થશે તેટલો સમય કાઢીને તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. આ સંપૂર્ણ માહિતી હું જેટલું જાણું છું તેને ધ્યાનમાં રાખીને તમારા સુધી આપેલી છે. આમાં ક્યાંય ખોટું હોય તો તમે જાણતા હો તો કોમેન્ટમાં ચોક્કસ તમારો પ્રતિભાવ જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.